અશોકસિંહ ઝાલા ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ઇન્ચાર્જ ગણેશ વિસર્જનની વ્યવસ્થામાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ટોટલ છ જગ્યાએ વિસર્જનના સ્થળ નક્કી કરેલ છે એમાં ત્રણ જે સ્થળ છે આજી ડેમ ઓવરફ્લોથી ઉપર ખાંડ નંબર એક ખાંડ નંબર બે અને નાનો ચેકડેમ એ સિવાય નેરા પાટિયા પાસે એક કોઈક નક્કી કર્યો છે એ સિવાય જખરાપીર મૌડી અને એ સિવાયનો એક છે વાગુદળ બાલાજી વેપારની સામેનો રોડ વિસર્જનના દિવસે દરેક જગ્યાએ એક ઓફિસર સહિત વીસથી બાવીસ માણસોનો મેન પાવરની બંદોબસ્તની અમે લોકોએ વ્યવસ્થા કરી છે એ સિવાય જરૂરિયાત મુજબ દરેક જગ્યાએ એક ક્રેન અથવા તો મોટી જગ્યા હોય તો ત્યાં બે ક્રેન એમ ટોટલ ચારથી પાંચ ક્રેનની પણ વ્યવસ્થા કરેલી છે દરેક જગ્યાએ વીસથી બાવીસ માણસોનું પાવર હોય છે એટલે છ જગ્યાએ છે એટલે એકસો વીસ જેવું પાવર આપણે એ દિવસે બંદોબસ્તમાં ફાળવશું આયોજક અને બસ અમે અમારી એ જ અપીલ છે કે જે સીપી સાહેબના જાહેરનામા મુજબ જે વિસર્જનના સ્થળ નક્કી કર્યા છે એ સિવાયની જગ્યા ઉપર ક્યાંય વિસર્જન ના કરવું કે જ્યાં અમારો બંદોબસ્ત ના હોય